આયો.
JAY BHADERVIR OFFICIAL.
આ ડોશીએ તો છે ને કોણે હજી મેલ્યું નહીં, હવારવાની શું કરે છે આ બધું? હા, અલે આ ખોણ મેલવાનું કીધું, ખોણ કેમ નહીં મેલ્યું તું એમ કે છે? આ તારી માએ હોજે નહીં આલે પાછી. ઓ પાછી લાઈટ આવી જાય, આ વરસાદ આવતો નહીં પાછી મારે તો મગફળીઓ પાવાની છે પાછી. અને પાવડો શું જો ખેતરમાં પડ્યો. આ કાલનો મુજો નતો પાછો. લે પેલો હું સંપલ પહેરીને જઉં અને પાછી હોભળે છે બાટ લઈને આવજો પાછો. શું કીધું? હું ઘેર નહીં આવું પાછો. હા, ભાઈ મોટર બોટર ચાલુ કરીને જવું છે આમ ફટાફટ પૈના હુઆ. તડકો કેવો પડે છે, 10:30 વાગી ગયા. તો પાછો કરંટ આવે ને મને તો કોઈ ખોટું બોટું લેવા લે પાછું ઉપડી. એ ડોશી હોભળજે, પેલું ઝાટકા મશીને પાછું ભરાવજો, હોજુ મેલવાન છે પાછું. શું કીધું? આ મને જવા લે ફટફટ, પાણી તો ચાલુ થઈ ગયું છે, જોજે બંબો કાઢો તો. આ હા હા હા, આ ધુડિયામાં પડ્યો. હા, પીવાય છે પણ નેનળિયો પાછો નહીં પાછો. એને કહું છું તો પૈ નાખ કે વરસાદ તો નિહાબવાનો હાલ. આ હું મારા ઊભા પગે ઊભા કે પગે કેટલા દાડો પાણી વાળું છું, એક મિનિટ નહીં પડી મેલતો. પાવું પડે ભાઈ અત્યારે તો કહું ખાય. ઓહા હા હા હા, પોણી એ બાકી ફટાફટ આ જો ઓઢું ભરવાનો છે. કાલનો પાવ ડોશી કીધું ખોતરી લે એટલે કમ્પ્લીટ પોણી હેડે પાછું. આ ડોશી કાલે કોદાળી લઈ જવાનું કીધું તો ઘેર નહીં લઈ જઈએ. આ ધુડિયાને શું કરવા અળવાય આલુ આ ખપ્પો ના આલા એમ મેલી જતા નહીં ઘેર. અને મારા ફૂટી જા. ઓહો હો હો, પોણી તો ઊભા એ દોડી છે, સાળે સાળે દોડી છે. હા, ફૂટી ગયું પાછું જોઈએ. આ મારું અણી ફૂટી જાય છે ને એ જ ખબર પડતી નહીં શું કરવાનું. આ ફૂટી જા ફૂટી ફૂટી જા ફૂટી જા કરે. હા હા હા, મગફળીઓ તો હારી પણ પાવી પડે ભાઈ. કે અત્યારે તો ભૂંડળો ને રોજળો ને વરસાદ એકતું આવતું નહીં. એટલે આ તો કાલે અળી અને આજ તો મૂકું પૈ નાખું. ડોમું વાલે આલે જ મને, ડોમું વાલે આલે કે મારું વણ્યું પેલા એના હેતરમાં જતું રે પાછું કે હા મારા હેતરમાં પાણી આપવા લીધું. મને પાણી વાલે વાલે શેડો વાળા લેવા લે.
ત્યાં મારા ઓન્યાનું હાળું પાણી એટલું આવે છે ને તે ઊભું નહીં રહેતું. આમ મારા આપણે તો 15ની મોટર છે ભાઈ, એટલે હું કે બાકી જ મેલ પાણી કાઢવાનું. હા, પાણી તો જાય છે બાકી, જો જાય છે કે પાણી આમ જબર આવે છે આપડે તો કોઈ જોયા જેવું જ નહીં. આમ બરાબર શાંતિ શાંતિ હું સોયલા જઈ બેહું. શું ચાયડો તો એ ઘણો લોબો છે. પેલી કોથળી મેલવાની પેલી. ચમ ભાઈ, ચમ આવ્યો કે? આ તારા મફળી બફળી પાઈ કે ના પાઈ ભાઈ?
ભાઈ, અમુક થોડું સુકાય છે.
ફૂકાય છે તે પૈ નાખજે કાલ પાછો.
હા. હા.
અને બીજું કે અને તમને જો કીધું પેલો ખપ્પો મારા ઘેર મેં લેવ છે, મેં લ્યા નહીં.
અરે, અમને શું ખબર કપૂર તો તમારે રાખવાનું તો ભાઈ.
અળવા આ હું તો અળી હોય મેં લીધું, તું એ અળી ગાલી છે, ઘેર તો મેં લેવો પડે કે યાર.
ભાઈ, કાલે મૂકી આવું કાલે.
આ તો યાર કોક ઉપાડી જાય યાર, તને ખબર છે?
ના ના, પેલું તો આ ઘર કઈ કાલ મૂકી આવતો ઉઠીને હું આવ્યો.
ઓય યાર, આ જોજે મારે તો પાવું પડે છે યાર અત્યારે, કા મફળી હુકાઈ જાય શું લે કે
ઓ તમારે બી જબર મફળી છે હો.
કેવી છે જોજે.
હાથે શું લાગી છે?
ખાતર 22 ઠેલી ખાતર નાખી લીધું છે યાર.
હો હો, બાવી ઠેલી.
તો
અમારે તો આવું ફીકું પડ્યું છે.
એ કોઈ તમારી યાર શેઠી હું આપણા ઈ બાબા આઈ જા તો એક નંબર છે.
હા.
આમ તો હા, તો બાકી પાણી તો જાય છે કમ્પ્લેટ, અમે પીવા જ જઈએ. ચાલો તો મોડા ઉજી પર આવે તા હમણાં ડોશી બાટ લઈને આવશે. અત્યારે તો કેટલા વાગ્યા? 11 વાગ્યા. હા, 11 વાગ્યા, હમણાં આવી જા. બે હવાલે મન. હા.
ઓ પાછું મોં છે ઓ તો 12 વાગ્યા છે ને. આ મારા ફટાફટ છે રોજે જવું પડશે ને રોજ બફા પડતો હતો. આ શાક થઈ ગયો, રોટલા થઈ ગયા, હું બધે ફેંકાઈ નાખ્યો. એ રસોડે દઉં. અરે ઓ તો કે હાથ આટલે કે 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 હું કરતી હતી? આ કમારે એવું જ છે. હું હરખું બખાતું નહીં. ઓહો, દવા તો કેટલો આવ્યો છે. મારો ડોહો તો મને કેટલો પૂછ્યો છે, હવારે કશું ખાધું નહીં એને. અને મને કહેતો હતો કે કોમ પાલતી જ નહીં હપુલતી.
હા, કંટાળ્યો કંટાળ્યો, બધાનો લોકોનો વાવેતર થઈ ગયો ને મારા હજી તો આમ કોરું ઝાખોર પડી આખો વરસાદ સ્વભાવ મહિનો જતો રહ્યો ને શું કરવાનું? આ કોરો ને કોળો પર ના વરસાદ હજી ખબર સો લૂમ ખાવા ગયો છે ત્યાં પૂજો લમણો જ નહીં કરતો. આ પેલા બેરાય હોય ને બધા એ પેલા બચ્ચા બધા એરંડા મફળીઓ વાઈ નાખી અને આ પાવાનું ચાલુ કર્યું અને વાટ જોઈ જોઈને તો આ કંટાળતા હેતરો પડી રહ્યો છે.
હા, હું કરવાનું? વરસાદ આવે છે એટલે ઘણો આવે છે. સીધા વગરનો બાજરી પરાળી હતી, એ બાજરી તો પરાળી જ્યાં ને હવે મેં આયા છીએ તે પાછા જબર આયા અને અમે પાછા રહી ગયા છીએ. અને મારે એવી વાહ આમ કરી છે હેઠો મૂકેલો છે હેડવા માટે, અને વસો વશ વાટ વાટ પાડી જવાને ખબર ના પડે. આ વાપવાનું બાકી છે. આ વાબુ છે શી રીતે વાબુ વાવું તો ડોકા ભાઈ નાખે છે. વચમાં કાકડી વાવી હતી પાછી, આમાં તો કાકડી વાવી હતી, પણ આ કાકડી થવાના લીધે ઓય હેડતી ઓય હેડતી ને બધા ફલાણા બલાણા હેડતી. એટલે ફલાણાના ઘેરથી રહી ને એ તો પાછી મારું ભૂંડું તાકે છે. એ તો જબર ડોકા ભાઈ નાખે. ક્યાંક બાજુમાં વાયું હોય ને તોય મછી તો લઈ જઈ પાછો. કઈ મગાબાન તો શું ખબર પડવાની નહીં. ઈવન તો અઢાસી નો આમાં થયો ને બહેરું છે કઈ પેલું તો મારી માની છોકરા એરિયા જવા જઈને શેતાનનું નામ લેતા ને એરિયા હાજર હતા. આજ તો એવો પ્લાન દડાવું ના ને હપડવું છે. એટલે રોજ આ વથાઈને હેડવાનું જ ભૂલી જાય. એટલે મારે વાપવાનું તો ગભરાય કે કઈ શાક ને બાક બધું રહી જાય. ફોન તો કિંમત કરવું પડે છે, હપડ પડે. ઓ ભાઈ શેતાન તો ખરો કેમ આયો છો? ભાઈ ભાઈ શેમ હું લૂમ ચાલ્યા છો? હેડવા આવો છો? ભાઈ નહીં તો લાવો, મારે ખાવું છે.
મારી માની છોકરા એરંડા હારા છે, મગફળીઓ હારી છે, મોય દાલર ને બાલર ને લીલું બધું શાકભાજી લેવા જ ના જવું પડે આપણે, એવું કરીને મેલ્યું છે હું તો. જવા લે અમુક થોડો ઘર અમે જતા આવું, અમુક આ બધી હેતી બેતી જોઈને આવ્યો, બધું જોઈ લીધું ને જવા લે અમુક ઘર ભેગો થવું, રોટલા આમ ખાવા પછી એમ તો. અલ્યા મારી માની છોકરા આ ઓઢો છો હો પડ્યો છે લ્યા છે. હા હું છું અલ્યા એ
અરે તું જોવું તો આ મારી વાટી રોજ આડા દઈને ખબર નહીં પડતી. મને વાવેતર કરવાનું છે
અલ્યા પણ તું આ લોકોના બૈરાનો હ પડે તને શરમ આવે છે?
એટલે લોકોને ખબર પડે કે ના આ તો ભાત ખાઈ જવું તો અમુક ભાત ખાઈ જવું.
અલ્યા એ પાછો વળે પેલો બેરાને ખબર તો પડે તો તારા
એ બ્યારો હું મોટી તોપ છે
એટલે થયું હું એમના તું પણ હું કા હો પડે
તાને હું એવો રસ્તો કાઢ્યા લેલો તો મુજે ઇથે ન્યાકળ ન્યાકળ કરે છે રોજ.
એટલે
મારા વાવેતર પડ્યું છે નહીં ઓને તો મફળો મફળો છે જોમ્યા છે. ના ના તારો તો ભાત જ, મારો તો ભાત જ થઈ હું લાઈ લાય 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 હું લાઈ મારે ખાઈ જવું છે.
એ તને મગજ વગરના એક્સલ ફરી ગયેલા તું હેડ.
હા પણ મોટું નહીં એટલે ગોમને ખબર પડે કે એ થઈને રેકડ વાળો રસ્તો છે.
આ તો અમને તો તું મોટું ઊભું કરે લે, ગોમને તો નહીં ખબર પડે ને તમારા ટોગા હમણાં હબુડા ભાઈ જાય.
અરે પણ બધાય વાવેતર કર્યું, મારું વાવેતર નહીં કરવાનું.
એ કડક તને કોણ હૈર્યું છે?
પણ વાબા લઈ તાણે કે મોથાઈને રસ્તા તું જોજે હેડજે બતાવું મોય
હા
હું કા મોય ફાળો તો શાકભાજી પેલી રેગણો ઘરની હકો હારી લાગે છે તો રોજ લઈ ગયો એ મારું શાક કરીને લાવ્યો છે આર્યો તું.
તમે આ પેજો પડે છે કે
ઓ અરે કાલે આવડી મોટી દૂધી હતી ના તો દૂધી જ નહીં.
અરે તું જ લઈ દે એક બીજે છે નીકળા છે તઈ. ના પાછી હું હફડી રહ્યો કે આ તો દૂધી મગબાની દૂધી લઈ જઈ ના તો એવું શંભારે ને મારા પોતા બનાવે પાછા દૂધીનો જ મારો.
હા હા.
અને એરો લઈને જતી એટલે હું ખાઈ જાઉં કે મારો પોતા તાને.
ના તમે જો બા જો લે હેડ.
અરે સુપર ના આ તો એને ભેરાકાને લઈને જઈ એટલે રોજ શાક એ મફત આવે યાર મારે.
ના ના, એ તો નહીં લોબુ કરવું યાર આપડે.
તાની યાર એ ખબર ના પડે હોવાને.
કે હું વાયુ મો તમે
વાબાનું છે હું વાવું.
એટલે આખું સોમાં હું જતું રહ્યું ને આવો ને આવો બેહી રે તો દાડા જતા રહે ઓમનું ઓમ.
અરે પણ મારે તો શાકભાજીમાં સમૂરો હતો, પણ આ શાકભાજી તો રવા જ નહીં લેતી ગોમની રોડો તો.
તો રવા લેતી તાને તો ઘઉં કોઈ તાન રસ્તા થઈને નીકળે તો થોડું તો વેણી જાય.
પણ ઈવાના ખેતરમાં એક બે હળા વવાઈ કે યાર ભરતજી કે અમારા પર સાપ થોડી મારી છે હોય.
એટલે પણ એ વાત તો તારી હાચી જ, પણ કોણ વાવે છે અત્યારે?
તું જોવું ને આમ એ જ ગામના જેટલા બહેરો હેડ ને બધાનો હપાડવું છે મારે.
હેડર નીકળવા જ નહીં લેવો.
ના કોઈને નહીં નીકળવાનું, બધાનો હપાડવું પાછો જઈને બેહું છું તું જો.
અને તમે કોઈના હેડર જો જ નહીં
ના માર તો નેળિયામાં જ ખેતર પડે છે એટલે મારે તો કોઈના જગ્યાએ જવાનું જ નહીં. અને આમાં મનતા ફક્કર ને કોણ નીકળવા લે ઓઢો ખાઈને ગામનું કોઈ નીકળવા નહીં, એટલે ટ્રેક્ટર નહીં નીકળવા એટલે નાકું બોધવું જ હતું. સાંભળ્યું છે?
એવું કરું છું.
આજ તો કોઈ બૈરા ના નીકળવા લઉં તું જો.
અને હોભળ કે
હા.
ઓથે નહીં જવું.
ના મારા કોકના ખેતરમાં નહીં જવું, મારા ખેતરમાં જ ગયો હું તો.
એટલે મારા હેડ પેલું આ શું સોયાબીજ વાવ્યું છે, તું જોવા તો હેડ.
ના મારા સોયાબીન નહીં જવું તો ભાઈ, મારે તો પેલી કાકડીનું વાવેતર કરવું છે જવું.
તે સંભાળ
હેડ હેડ તું હેડ, તને બિયારણ હારું બતાવું નકર.
તે હેડ મુએ આવું બતાવતો ભાઈ તો શું લાવ્યો છું?
લે હેડ. ઓવે હેડ તો કરો, જાપાન નું લાવ્યો છું.
જાપાનનું પણ કંપનીનું નામ તો હ કે કોઈ.
એ નામ ના રાખવાનું હોય, બાબાનું કોમ.
ચાયડો ભરાય છે રાગ રાગ ને હોમાં હેઠા પોણી તો યુ છે. 1:30 વાગ્યો પણ ડોશી શેમ ભાત લઈને આવી હજી? ઓમ 12 વાગે આવી જાય છે. ના અરે શેમ ના આવ્યો? આજ તો પાવડો લે વિલો કઈ નાખું ના આવું તો. યોનો આદમી ભૂખ્યો થાય છે, ખબર નહીં પડતી હોય કા તડકાનો બાપો કાળો થઈ જતો હને. આ બાલ્યો યુવાની આ તો સોતરો પાડવો છે. કાલનો 10 વાગ્યાનો આવ્યો છું પાછો. હજી જોણે સાહેબ આયો લઈને આવ્યો તો યાર, તો આ તો 2 વાગે હજી ખાવાની લીધી હે મારા ઓન્યાની. ઓહો આયો એના તો નોમ લેતા. હા શું છે કે જે હું છું કૂતરું હા પડ્યું તાણે કોણ મગલો? જો હું છું મગલા મૈયો. ઓ હા પડે તને એમ કેતો તો લાગે હું ખાઈને હમણાં એનો સોતરા પાડી નાખું. એવું કર્યું તે તે તને બીજું કોમ અડ્યો જ નતો ને પાછો?
ના અડે આપણે ભરતમાં હતા એટલે.
ઓવા મારો અડે તો ઓઢો છે પાછો મગલો ઓઢો. મને દવા લઈ જઈને સોતરા પાડી નાખ્યું કે પાવડો પોડું ફોડી નાખું, એનું તને શું ખબર છે?
આ મારા પાતે ઢોળી ગાડી તો છું.
ઓહો,
આ રોટલા એકલા વાગ્યા છે, શાક ઢોળાઈ ગયું.
હું મારે એકલા રોટલા ખાવાના? આ રોટલો ખાધે દાળો કાઢવો પડે, એવું કરવાનું?
આ દાળ ખાવામાં શાક, આ શાક ઢોળાઈ ગયું, કચ્ચી વધી ગઈ.
એને આ તો મને ભૂસ્યો રાખ્યો. પોણી દવા લે છૂટું અને લે હેડ તું એ હંગાય
આ કેટલા બાકી છે તે?
જા. હા છૂટું, આ એનું ભોડું ફોડી નાખું ને અનળિયો મારા બૈરાન જો મોહ પડ્યો
અરે અરે, એને ક્યારે જવું પડે તારે?
તો તારા મને હું પેલા ભરજી ના મોકલ લે ઓ આવું.
પણ એ રકેમાં ખોવામ છે એટલે બસ મેં એકલી આવી.
અને તને કોઈ અડ્યું જ નતું ને?
ના.
મને જોવા લે. ઓવ તને અડ્યો અને કાકડો ફાટી ગયો છે ને.
અરે હું તો ભોય પડી છે હું આપણે વાય ભરાઈ ગયો તો મારો તો.
એવું છું તું એમ?
ઓ.
આ તો તું જો હમણાં મગલાનો સોતરો છે, હમણાં એક કે પાવડો ભૂડું ફોડી નાખ.
એ કોમનો ઓઢો છે તો હવે બૈરાનો હવે મોહત મારો દાડો છો કદી બૈરાને લે નથી.
હાળો બૈરો પાડી બૈરો પાડી નળકાયો થાય પાછો.
તાણે.
ઓવા પાછો એ મગલાનું જો ઓળખે આ તો પાવડો મેલું પૂરું કઈ નાખું, રોજનું દુઃખ જાય. બૈરો સારું ઓહ પડે છે, શું ખબર પડે છે મળી હઈને. આ ઓભા ડોશી
હા.
આજ પટાઈ દો.
એનો તમે કે મારો પછી એ છોકરાને આપો તે રોય.
આ તો પાટે ગાલું જો. અને મારી માની શોગન હઈને આ તો એને આ લે મને પાવડો મેલવા લે. અને આ તો એકી ગળદઈને મહી નાખું. તું હેડ જે ફટાફટ હેડ હેડ ગા કરી.
લેડો. અરે ભરત, તું પેલી શી ફળી વાવી હતી?
હા, પેલું સોયાબીન લે.
સોયાબીન શું સોયો કાઢે રે?
સોયાબીન તું કદી વાયુ નું તેલ ખાઈ તો ખબર પડે તને.
ના ના યાર, આપણે તો પેલું હરસ્યું તેલ ક્યાંક શું કહેવાય એ તેલ ખાતું છે.
ના ના, કોક દાડો લાવજે કે આ તું હેતરમાં વાઈ જો પેલા.
પણ આપણો એ તો બહેરો વાળા બધું કઈ, અમે વગર બહેરો ના સાચી ખાઈએ યાર.
અને તું પેલી શીખ કાકડી લાવે તો કાકડી શિયા.
ઓહો, પેલી જાપાનની કાકડી તું તો આવડી મોટી કાકડી થાય છે, લોબી હોટ.
હા હા,
આ તાણ તું જોવું તો આમ તું જોવું તો સીધી હળંગ.
લોબી.
અને એની તો એક ભાવ આવે છે બજારમાં, તું જોવું તો એક નંબર ભાવ આવે પાછો કાકડીનો તો.
મારી મારી છોકરા તમારું આઈ બની પણ
તાણ શેમ અમારો આઈ બનો કાકડી હજી વાઈ નહીં, સી રીતે આઈ બને?
તમે હમણાં હાલ બેહો
હા
એ
જો આમ. આ
હા, કયું બૈરું ર્યા?
માર બૈરાન છે પડ્યો તું આવો ને.
અરે પણ હોભળ મારી વાત,
એ એટલે મારે ડોશી હા
એ ભાઈ હોભળ પેલા
એ હોભળ તો ખરી
કે બોલ
એની
મારી વાત,
હું કે
વાત હોભળ.
હોભળ હોભળ હોભળ. તારા હું બૈરું નવાઈ નું છે?
એટલે તારે ઓહશે પડવાનો આજ મારું શાક ગુણ આજ ભૂસ્યો રહ્યો છું.
તારા બૈરા નો નહીં પડે, હોભળ મારી વાત.
આજે ભૂસ્યો રહ્યો છું.
અલ્યા ભાઈ હું વચમાં પડ્યો તો એ
આજે ભૂસ્યો રહ્યો છું હું.
અરે હોભળ
એના પગ નો ઠેકોણો નહીં, તું જપી જા.
એ પેરા, એટલે તારે લડાઈ કરવી તારે એમ કે છે, હોભળ છે?
હા હા લડાઈ કરવી છે, હું કરી લેવું કે.
અરે બચ્ચા, આ પેલું મારા હેતર બગડે છે, એના માટે હું હોભળે તો હું તો કીધું મારે ખાવું છે
હા
આ હું તો હેડે હેડે
લાય.
આ તો તારા લીધે હું ભૂસ્યો રહ્યો.
અરે આ તું આમ ઉભો રહેજો, મને તો આ તો તારા બૈરા ના તો મઈ નાખું છે.
અલ્યા તમે જપો લ્યા એ
તારું બૈરું ઊંધું ઊંધું લડાઈ ચાલ લાયેલા છે ને. હું તો જા ઓય.
ઠોકવા લે જપો સમ લડો. અલ્યા
આર્ય આર્ય જોર કાઢા છે, આર્ય જોર કાઢા છે, આર્ય જોર કાઢા
એ
એ ભેરા ભેરા જપી જાય યાર લોબુ.
છે. અરે યાર, વગર વગરની લડાઈ કરવા આવ્યો છે.
કોની શરમ આવે માર બૈરા?
આ તમે આ વાત વાતમાં લડો છો લ્યા, તમને શરમ આવે છે?
બચા ખબર મારો પગ ભાઈ નાખો, હું કેસ કરી આવું આ ઓના ઉપર.
અરે કેસ શું કેસ કર્યા?
ના ના, હું આના પર કેસ કરી આવું.
તું કેસ કરી આય કે ગમે તે કરી આય, મને કોઈ ફરક નહીં પડતો.
મને એકલો થઈને મને માર્યો છે ને બૈરા દોય મારું, હું કેસ કરી આવું આ તો તમને જેલમાં પુરાઈ નાખું.
હા, હું કે હું આ તું કેસ કર્યા, હું એમ કે મારા ડોશીનો ઘાઘરો ફાડી નાખ્યો.
અલ્યા તું હલવાઈ ગયે આરો એના બૈરા પરનો કેસ.
ના, એ બૈરા ખાખરો હું નહીં પાડે, મારું નામ લે છે.
તું પણ
આ જોજે
તું જાને ભાઈ તારું લેર ઓછી.
અરે છોકરા મને મારવા આવ્યો છે આ. તું આપણે
આ તું જ ઊભું કરે છે આ બધું નાટક જ તું કરે છે.
અરે પણ હું બૈરા નો નહીં પડ્યો ના, હું ખાવાનું માંગતો હતો, બે દાડો જ નતું ખાધું છે.
એ ના ખાધું હોય તો હું કા વઢા રહેતા
પણ હું તો કેસ કરી આવું દાદા, તું જો
તાણે કરીએ કરીએ પણ તારો હલવાનો વારો આવશે.
તું કેસ કરી આવું કા? કેસ કરી આવું આજે તો. અને હોપાડ કે અમુક
હા મારી જો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ઓવાનું કોઈના બહેરાન એકલા જ નોખા ના પડતા, ના કે મારા તો ટોકા ભાગી નાખે છે પેલા પેરાઈ.
ઓવર તમે તો દિયર ઓઢા હતા તે પેણ્યા નહીં ને અમુક ભૂખ્યા મરો એટલા લોકોના બૈરોના ભાત
ઊંધું વિચાર્યું એને ઊંધું વિચાર્યું. હું બહેરાન હોલ નતો પડે, પૂછ્યું છે તો ખાવું તું મારે,
તે ખાવું હતું તો પેમથી મગાય, કોઈ કોઈ ઓહો પડી ના લેવાય.
પણ એને તો ભેરાઈ ઊંધું વિચાર કે મારે બહેરાન ક્યાં ડુસા ભરવા છે, તો એવું વિચાર્યું છે એને તો.
લે હેડ ઘેર હેડ તો કેસ કરશે ઊંધો કે તે હલવાઈ ગઈ.
હેડ ના, હું કેસ કરતા હું હેડ તો કેસ કરી આવું.
લે હેડ.